ઝઘડિયા તાલુકાના તેજપોર ગામેથી રાત્રિના પસાર થતા કાર ચાલકે કેનાલ ઉપર નિરાંતે બેઠેલો એક દીપડો તેમના મોબાઈલમાં કેદ થઈ ગયો હતો. આ વિડીયો વાયરલ થતા આસપાસના ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. ઝઘડિયા તાલુકામાં શેરડીની ખેતી મોટા પાયે કરવામાં આવે છે, જેના પગલે શિકાર સહેલાઈથી મળી જતા હોવાથી દીપડાઓ શેરડીના ખેતરને પોતાનો આશ્રય સ્થાન બનાવ્યા છે. ત્યારે ઝઘડિયા અને વાલિયા તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થયો છે. આ દીપડાઓ શિકારની શોધમાં નીકળતા અનેક વખત લોકોના મોબાઈલ અને સીસીટીવી કેમેરામાં કેદ પણ થયા છે. ત્યારે ગત રોજ ઝઘડિયા તાલુકાના તેજપોર ગામેથી સ્થાનિક ગ્રામજનો પસાર થઈ રહ્યા હતા. આ સમયે તેઓનું મોબાઈલનું રેકોર્ડિંગ ચાલુ હતું, ત્યારે તેઓ તેજપોર ગામ નજીક પહોંચતા કેનાલ ઉપર નિરાંતે આરામ ફરમાવતા દીપડાને જોતા જ ચોંકી ઉઠ્યા હતા. તેઓએ આ દીપડાનો વિડીયો મોબાઈલમાં કેદ કરી લીધો હતો, જે વિડીયો વાયરલ થતાં તેજપોર અને આસપાસના ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. છેલ્લા ઘણા સમયથી તાલુકાના મોદલિયા ગામની બદામ કંપની, પથ્થરિયા અને ડુંગરી, સિલુડી તેમજ વટારિયા ગામની સીમમાં દીપડાઓ નજરે પડ્યા હોવાનો વિડીયો સામે આવ્યા છે. ત્યારે વન વિભાગ દ્વારા આ દીપડાઓને પાંજરે પુરાય તેવી લોકમાંગ ઉઠી છે.